નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે અઠ્યાવીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. મગફળીની આવક વિશે વાત કરીએ તો પંચાવનસો ગુણી જેટલી મગફળીની આવક થઈ છે અને મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ. તો ચાલો જાય અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ બાસઠ ચોસઠ ચાલીસ ચાલીસ અડસઠ નવ અડસઠ ઓગણીસ સિત્તેર બોતેર ચુમ્મોતેર એંસી ઇઠો નવ ઇઠો નવ ઇઠોતેરમાં લખીને ધારા
નવસો ને ઇઠોતેર રૂપિયા ભાવ થયો. ફોર ફોર વન મગફળી એ. ક્વોલિટીની વાત કરીને ભાઈ, મીડિયમ ક્વોલિટીની મગફળી એ, જોઈ લો ક્વોલિટી. નવસો ને ઇઠોતેર રૂપિયા ભાવ થયો ફોર ફોર વનનો આજનો. આ ઢગલો.
નવ ઇઠો એસી બે ચોરાસી એસી બટુભાઈ એસી એસી માં નવ એસી માં હિન્દુસ્તાન.
આ મગફળીનો ભાવ નવસો ને એંસી રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, મીડિયમ ક્વોલિટીની, વરસાદમાં પલળેલી છે, જોઈ લો ક્વોલિટી. નવસો ને એંસી રૂપિયા ભાવ થયો આનો, જોઈ લો ક્વોલિટી.
આમાં ગમે એ હોય. એકાસી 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 બ્યાસી બ્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી અઠ્યાસી એક હજાર અઠ્યાસી નો પૂરતો
એક હજાર ને અઠ્યાસી રૂપિયા ભાવ થયો. બીટી બત્રી મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, કડવાળો માલ હે, જોઈ લો, હવાવાળું પણ હે. એક હજાર ને અઠ્યાસી રૂપિયા આજનો ભાવ થયો હે બીટી બત્રીનો, જોઈ લો ઢગલો.
પંચ્યાસી પચાસ નવ પચાસ અગિયારસો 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 બે હજાર ચાર આઠ બાર નવ અઢાર વીસ બાવીસ ચોવીસ ત્રેવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ અગિયારસો અઠ્યાવીસ મોતી
અગિયારસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ થયો છે. છાસઠ નંબર મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, કડ વગરની અને વજનમાં પણ સારું છે. અગિયારસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ થયો છાસઠ નંબરનો આજનો, જોઈ લો ક્વોલિટી. આ ઢગલો.
એસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું અગિયાર એક બે ત્રણ અગિયાર. સારું છે ભાઈ, સારું, એમાં કાંઈ ઘટે નહીં માલ. સાહેબ અગિયારસો પૂરામાં લખી નાખો.
અગિયારસો રૂપિયા ભાવ થયો આ મગફળીનો, જોઈ લો ક્વોલિટીની વાત કરીએ ભાઈ, કડ વગરનો માલ હે અને વજનમાં પણ સારું હે. અગિયારસો રૂપિયા ભાવ થયો આનો આજનો, જોઈ લો ક્વોલિટી. આ ઢગલો.
ચોરાસી સારું જ છે બટુકભાઈ. એક હજાર ને ચોરાસી માં લખી નાખો.
એક હજાર ને ચોર્યાસી રૂપિયા ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, વજનમાં સારું હોય, જોઈ લો. એક હજાર ને ચોર્યાસી રૂપિયા ભાવ થયો ઓગણચાલીસ નંબરનો આજનો, જોઈ લો ક્વોલિટી.
એને પૂછો તો આખા વરમાં લીધી એક હજાર.
નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું અગિયારસો એક બે ત્રણ ચાર ત્રણ બે માં અગિયારસો ને એક રૂપિયામાં મહાદેવ લખી નાખો ભાઈ. એક હજાર રૂપિયામાં
અગિયારસો રૂપિયાથી ભાવ થયો આનો, અગિયારસો ને એક રૂપિયાનો ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લ્યો, ડેમેજવાળો હોય કે કેક પણ વજનમાં સારું છે.
સાડા નવ સાડા નવ પંચાવન સાઠ પાંચ પચાસ પચાસ હજાર બે ચાર હજાર એક હજાર આ જોઈ લે હજાર નવ બાણું ચોરાણું બાણું એક હજાર બાણું ભાઈ એક હજાર ને બાણું ચોરાણું છન્નું અગિયારસો બે ચાર છ ચાર અગિયારસો ચાર રૂપિયામાં આવે તો અગિયારસો ને ચાર રૂપિયામાં આવે તો લખી નાખ ભાઈ.
જોઈ લ્યો, અગિયારસો ને એક રૂપિયાનો ભાવ થયો. જોઈ લ્યો ક્વોલિટી આ મગફળીની.
તો તમારા તો છે ઊભા અગિયાર અરે ભાઈ જવા દો ગાંધી ભાઈ. દસ રૂપિયામાં આવે તો અગિયારસો ને દસ માં
અગિયારસો ને દસ રૂપિયા ભાવ થયો જીવીસ મગફળી. એ ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સુપર ક્વોલિટીની, આ કડ વગરનો માલ હે, વજનમાં પણ સારું છે. અગિયારસો ને દસ રૂપિયા ભાવ થયો આજનો જીવીસનો. જોઈ લ્યો ક્વોલિટી.
એક હજાર અઠાવીસ અઠાવીસ એક હજાર ને અઠાવીસ રૂપિયામાં ઓગણત્રીસ. હાલ ભાઈ એક હજાર ને ઓગણત્રીસ રૂપિયામાં આવે તો ડીએમ.
એક હજાર ને ત્રીસ રૂપિયા ભાવ થયો. આ મગફળીની ક્વોલિટીની વાત કરીને તો જોઈ લો, વરસાદમાં પલળેલી, મીડિયમ ક્વોલિટીનો માલ છે. એક હજાર ને ત્રીસ રૂપિયા ભાવ થયો.
આ ક્યાંથી નીકળ્યું? અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ ચોવીસ પચીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ ભાઈ અગિયારસો ને અડતાલીસ રૂપિયામાં અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન એકાવન અગિયારસો ને એકાવન થયા પેલા જોઈ લ્યો. પણ સત્તાવન છપ્પન બાસઠ ત્રેસઠ ચોસઠ બાસઠ રૂપિયામાં ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ નવ સિત્તેર ઓગણસિત્તેર રૂપિયામાં લખીને ભાઈ બજરંગ
અગિયારસો ને ઓગણસિત્તેર રૂપિયા ભાવ થયો જીવીસ મગફળી એ સુપર ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. ડેમેજ વગરનો માલ છે, વજનમાં પણ જોરદાર છે. જોઈ લો ક્વોલિટી. અગિયારસો ને ઓગણસિત્તેર રૂપિયા ભાવ થયો આજનો જીવીસનો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે એમ નથી ક્વોલિટી.
બોતેર સિત્તેર માં એક હજાર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મો પિચોતેર ચુમ્મો તોતેર રૂપિયામાં આવે તો લખીને ભાઈ ભવનાથ.
એક હજાર ને તોતેર રૂપિયા ભાવ થયો જીવીસ મગફળી એ આ ડેમેજવાળો માલ છે થોડો. એક હજાર ને તોતેર રૂપિયા ભાવ થયો, વજનમાં સારું છે. જોઈ લો ક્વોલિટી. આ ઢગલો છે.
અઠ્યાસી ભાઈ અગિયારસો ને અઠ્યાસી રૂપિયામાં આવે તો
એક હજાર ને તોતેર રૂપિયા ભાવ થયો જીવીસ મગફળી એ આ ડેમેજવાળો માલ છે થોડો. એક હજાર ને તોતેર રૂપિયા ભાવ થયો, વજનમાં સારું છે. જોઈ લો ક્વોલિટી. આ ઢગલો છે.